એટલે જ મહાપુરુષોએ કીધું છે કે સારા સારા સંતાનની આ દુનિયાને જરૂર છે. આ બજરંગદાસ બાપા જેવા દીકરાની જરૂર છે, પણ સારા દીકરા માટે બાપુ સારી જનેતાની જરૂર છે. સારી મા વગર બાપુ સારા દીકરા કોઈ દી ન થાય. ધરાવીને ધાનનો નીપજે, કોડુબીને માડું ન હોય, જેળ જકરા નીપજે, જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા દીકરા કોઈ દી ન થાય. અને એની માટે આ માને બાપુ સંસ્કારનું સિંચન કરવું પડે. માં ધારે એવા આજે દીકરા કરીએ કે હું તો એમ કહું છું. પછી આ તો માં આળા કરે તેમાં કોઈ શું કરે? પછી બીજાના છોકરા કપાતર ભાળે ને પછી ભગવાને કહે, ભગવાન એક હારો દેજે, એકાદો હારો દેજે. શું યા ગોદામ છે, હારો દે દે. આ સંસ્કારનું સિંચન મારી માં તું કરતો જ દીકરો હારો થાય. માના ધાવણની બાપુ એવી શક્તિ હોય, હું તો એમ કહું કે બાના ઉદરમાં દીકરાનો સંતાનનો વિકાસ થતો હોય અને રામાયણ ને ગીતાના પાંચ પાંચ પાના વાંચજો, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. હારા દીકરા એમ નામ ન થાય રામ, એની માટે વાવવું પડે. આપણે વાવવી છે બાવળિયા ને પછી કે કેરી નો આવી, કેરી નો આવી, પણ વાયવા છે બાવળિયા, આમાં કેરા જ્યાંથી થતા છે. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને તે દી માં ભગવતીએ રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે, મારું સંતાન આપને ટેકો દેવું થાય, મારું સંતાન માયક આંગળું કોઈ દી ન થાય, આ ખુમારી માને હોવી જોઈએ. અરે માની શું લાગણી, માની શું મમતા, માનો શું પ્રેમ હોઈ શકે, તમે હું હજી સમજી જ નથી કે માને. હું તો બેનો દીકરીઓને ખાસ વંદન કરીને હાથ જોડીને કહું કે ખાઓ પીઓ વાપરો મોજ કરો, પણ ફેશનનું માપ રાખજો. ફેશન જે દી ઉઠાડ્યો છે એ કીધાની વાત જ નથી. દેહના પ્રદર્શન ન હોય, બસ મને એટલી ખબર પડે. અરે મેં હમણાં વાત કરી બાપુ, એક દેહની માથે એક કાણું હોય ને તો માવડીઓ આપણા થીગડા દઈ દેતી ને એક પગની પાની ન દેખાય બાપુ, દીકરીની પગની પાની ન મળે જોવા. ઈ સમય હતો. અત્યારે સિટીમાં આપણે જોઈએ ને તો આપણે એમ થાય કે આપણે હોય થેવ્યા જઈએ. અરે તમે શક્તિ છો, શક્તિ તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, એ તાકાત છે તમારામાં. પણ હવે તમે જે દી ઉઠાડ્યો છે કોને કેવું રામ? આ આ આ બજરંગદાસ બાપા બાપુ આપણે અહીંયા શું આમને એમનો એમના કદાચ એમની પેઢીઓના હશે કોક વાયે, એ શું અમારે અહીંયા કોથળા મોકલતા છે? આ તમારે અહીંયા શું કોથળા મોકલાવા? તમે આ મઢુલી બનાવી શું કામ? આપણે આ શું કામ બનાવવું પડે? કેવી બાપુ મા બાપે એમાં સંસ્કારનું સિંચન કેવું કર્યું છે. હારી મા વગર બાપુ હારા દીકરા કોઈ દી ન થાય. હું તો એમ કહું આજે ગોપીચંદ ને ભરથરી જેવા દીકરા થાય, શું કામ ન થાય? એના ઈ દુનિયા છે, કાંઈ ફરક નથી પડ્યો. મારા મારી મા કોણ, મારો બાપ કોણ બાપુ. અને બેનુંને ખાસ કહું, તમે હારિયામાં ગયા પછી તમારા સાસુ સસરા છે એ જ તમારા માત પિતા છે, એને હાચવજો, એને ટેમે રોટલો દેજો, ટેમે પાણીનો લોટો દેજો, તો જ હારી પેઢી થાય.
પછી આખી જિંદગી વહી જાય, મારા બાપા જેવું નહીં, મારા બાપા હવે તમારા બાપા આ નથી કોઈ પાણીનો લોટો પાવાનો, હવે આજ બાપા તમારા છે તોય મારા બાપા મારા બાપા ઠેઠ સુધી હાલતું હોય. ખરેખર મારી વાત કડવી લાગશે ઘણાને, પણ મારી વાત સત્ય છે કે દીકરીને પિતાના ઘરે રહેવાની બાપુ મનાય મનાય ને મનાય એની બાપુ મંજૂરી નથી. દીકરી અઢાર વર્ષની થાય એટલે બાપુ દીકરીને એના એના રસ્તે બાપુ ઉડાડી જ મૂકવી પડે. એટલે કહું છું, તમે બાપના ઘરે રહી જ નથી શકવાના, તો તમારે પારકા પોતાના કરવાના છે, તો પછી અપનાવી લ્યો ને, શું કામ દુખી થાવ છો? અરે શું બાપુ દીકરીઓની મમતા ને કેટલી એની બાપુ એનું સમર્પણ કેવડું છે. કોઈ દી જિંદગીમાં ન જોયા હોય એ પારકા પોતાના કરવાના. અને બાપુ દૂધમાં હાકર ભળે એમ ભળી જતી હોય દીકરી. દીકરીનું બાપુ સમર્પણ છે ને તમારી મારી. તમે બે દી બહાર ગામ જાઓ ને તો હાંજ પડે કે હવે ઘર ભેગું થવું, પણ તમને કોઈ અમથું નથી રાખે એવું, તમે ઘરે જ જાઓ. દીકરીઓ તો દીકરીઓ છે બાપુ, માની મમતા જેવડી હોય. અમારે હમણાં અહીંયા વગડિયા બાપુ માનો પ્રેમ શું હોય એની એક વાત કરું. આ ખરેખર બનેલી હકીકત. રામાપીરનું આખ્યાન રમતા હતા અહીંયા, એટલે એમાં ઓલો ભેરવાનું રામાપીરનું બાંધવાનું આવે ને, એટલે બધા બધા જ્યાંથી પહેરીને આવતા હોય કપડાં, એટલે એ શું કહેવાય, પાત્ર પાત્ર પહેરી પહેરીને બધા આવતા હોય. એટલે ભેરવો તો બીજા રસ્તેથી આવે, એટલે ભેરવાને આવવાનું થયું ને એટલે આમ બીજા રસ્તેથી બાપુ આમ, અને ભેરવા તેવા જ કપડાં પહેર્યા, પીસા અને ઘૂઘરા અને આમ કાળા કપડાં અને એવું મોરું ને નાના છોકરા બીવે એવો થઈને નીકળ્યો આમથી આવતી. હાથમાં એક હાથમાં કેરોસીનનો બાટલો, એક હાથમાં હળગતો કાકડો, અને બે ડગલા આગળ હાલે ને બે ડગલા પાછો હાલે ને હા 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 કરતો હોય, ફુવા ફુવારા કરતો હોય, ભડકા કરતો હોય. આની કોરથી હાલ્યો આવે. એમાં એક ડેલી ભાઈ ઓટલો હતો ને, ત્યાં કૂતરી એક વિયાણી લી. આ ભેરવાની ખબર નહોતી, કૂતરી આ દેકારો સાંભળીને કૂતરી આમ જોઈ રહ્યો, એટલે એને આમ એમ થયું કે આ માણાય નથી, ઢોરુંય નથી, અને આ બજારેથી હાલ્યો છે મારા બચ્ચા હાટું. જો માનો બાપુ પ્રેમ કેટલો હોય એની વાત કરું છું. અને ભેરવાને ખબર જ નહોતી કે મારા આમ આ તીર્થ ઘોડો ચડાવીને બેઠી છે, ખબર જ નહોતી. એની રીતે મોજ કરતો કરતો આવતો હતો ને કૂતરીએ નક્કી કરેલું કે નજીક આવવાને ગળે સોટી જવું છે, નકર મારા છોકરાને મારી નાખશે. અને એ થોડુંક શેટું રહ્યું ને બાપુ અર્જુનના ધનુષમાંથી બાણ છૂટે ને એમ કૂતરી છૂટી હો. જો કે ભેરવો નીકળી ગયો, કાકડા બાકડા પડ્યા રહ્યા ને ઘૂઘરા ને પીસા ને પીસા ને બધું નીકળી ગયું, ગામ બારો વ્યો ગયો. અને એ કે રામાપીરને કહો અહીંયા આવીને મને મારે, નગર કે અહીંયા મને કૂતરી મારી નાખશે.
આ એક આપણે ભલે આનંદની વાત, પણ બાપુ તમે વિચાર કરજો કે એ માનો પ્રેમ, એના સંતાન પ્રત્યેનો એનો પ્રેમ કેવો. એને ખબર હતી કે આ આની પાસે કદાચ હું જઈશ તો આ મારા કરતા જબરજસ્ત છે, આ મને મારી જ નાખવાનો, પણ હું જીવું ત્યાં સુધી મારા સંતાન સુધી આને પહોંચવાનો દઉં. બાપુ એ માં, એને માં કહેવાય. મોઢે બોલું માં, હાથે નાનપણ સાંભળે, મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. માં છે ને, માં બોલો ને એટલે મોઢું પોળું થાય, બાપા બોલો ને એટલે મોઢું બંધ થઈ જાય. માં ને બાપમાં ધરતી ને આસમાન જેટલો ફેર છે. માં છે એ માં છે. માં તમે જોવો નવ મહિના ઉદરમાં રાખે, એનો જન્મ આપે, લાલન પાલન કરે, બેહતા બોલતા ખાતા પીતા બધું માં શીખવે. નામ વાયા બાપાનું લાગે. બોલો ઊંધું નથી ને કે માં જેટલો ભોગ છે એટલો બાપનો નથી. એમાં હું આવી જાઉં ભેગો તમારા હારે, પણ બે માએ સમર્પણ કરી દીધું કે આની માં એને બાપાનું રાખો, મારે નથી જોતું. કે કેમ? એ કે આ દારૂની કોથળી તોડીને ધોળીમાં માથું ઘાલીને પીડ્યો હોય ને કોક એમ કે કોનો છે, ફલાણી માનો છે કે મારા ખોળિયામાં જીવ નહીં રહે, એની માં એને બાપાનું રાખો, મારે નથી જોતું. આ સમર્પણ. અને હારા દીકરા છે ને એની વાંહે માનું છે, તમને ન ખબર હોય તો કહું. હનુમાનજી કોનો, અંજનીનો, કર્ણ કોનો, કુંતીનો, ભીષ્મ કોનો, ગંગાનો, શિવાજી કોનો, જીજાબાઈનો, ગાંધીજી કોનો, પુતળીબાઈનો, હારા હારા માના, બગડેલા બાપાના. માં તમે જોવો ને બધે ઉપર બેઠી, ધજામ જાઓ, આરાસુર જાઓ, પાવાગઢ જાઓ, ચોટીલા જાઓ, બધે માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે એટલે. બાપા બધા ભોંયરામ છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલમું દાબે. માં છે તો માં છે મારા રામ. અરે હું તો એમ કહું કે હાંજનું ટાણું હોય ને માં જીવતી હોય ને, ઓસરીના ઝેરે બેઠી હોય અને કોક દીક મારા બાપ ખોળામાં માથું નાખીને કોક દીક માને પૂછજો કે માં મારો જન્મ થયો તેથી તને વેદના કેવી હતી, કોક દીક પૂછજો મારા રામ, તો તમને ખબર પડશે કે માં શું હતી. કારણ કે તમને મને ખબર નથી ને એટલે આપણે રોટલા નથી દેતા. એ તો એ વેદના તો બાપુ એને ખબર હોય, ઈશ્વરને ને એને બાપુ આમ છે ને આમ નજીક નાતો થઈ ગયો હોય તઈ તમે આ દુનિયા બાપુ તમને બતાવી હોય. એ માં સિવાય કોઈ જીરવી ન શકે ને માં સિવાય આ કોઈ દી બાપુ કોઈ દી કોઈ દી થાય જ નહીં રામ. એ માં કરી શકે. એક લોહીનું બાપુ દૂધ કરીને તમને મને પાય, એક દેહને ચૂહી ચૂહી ચૂહીને આપણે કોથળા જેવો દેહ કરીને આપણો દેહ બનાવી. તમે જોવો તો ખરા, લીલે એ માં હુવે ને આપણને હુકે હુવારે, મોઢામાંથી કોળિયા દઈને મોટા કરે, અને મોટા થયા પછી જો મા બાપ રોટલા વગરના વારા કાઢતા હોય તો જિંદગીમાં કોઈ દી બાપુ જિંદગીમાં કોઈ દી ગાડી ન હાલે રામ. તમને અને મને પછી બાપુ જીવતા હોય તો એની વાત છે ને, મર્યા પછી તો તમે પછી ફોટા અગરબત્તીઓ કરે હું વળવાનું હતું? કાંઈ ન વળે.
નથી. પછી ફોટાના અમુક અમુક આમ રોટલા બપોર રાંધે ને પછી એમ કે અમે અમે તો ધરાવીને પછી ખાવી, આમ ફોટાને દેખાડે. હવે આવું ખવડાવ્યું હોત તો બે વર્ષ જીવે એવું હતું. માર્યા છે ભૂખ્યા ને હવે રોટલા દેખાડો છો. નથી કંઈક શમશાન યાત્રા નીકળે ને, શમશાન યાત્રા તો ઘણા બધા આમ ટેકા દેવા જાય, હાલો કાન દે એવી કાન. આ ટેકા ન દીધા એમાં જ મર્યા છે. પેલા ટેકા દીધા હોત તો બિચારા હજી જીવે એવું હતું. પછી દુનિયાના દેખાવ કરવાનો કોઈ મતલબ નથી રામ. જીવતા જે બન્યું, જે કંઈ કર્યું છે ને એ જ બધું મહત્વનું છે, બાકી બધી જ વાતો છે, કાંઈ છે નહીં. ઠીક છે, મા બાપની તમે કોઈ તિથિ ઉજવતા હોય, કંઈ પાંચ રૂપિયા એની તિથિના નામે વાપરતા હોય, એની એની મારી ના નથી.